તો ગઈકાલે પણ ચાઇનીઝ દોરીએ સુરતની એક યુવતીનો ભોગ લીધો છે. મોટા વરાછાની યુવતીને ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગતા તેનું ગળું કપાયું હતું અને જેને કારણે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
જોબ પરથી ચીમાડા નાકા તરફ આવી રહી હતી તો નાના વરાછા ઢાળ ઓવરબ્રિજ ઉપર જ અચાનક સીધી દોરી ગળામાં બેસી ગઈ. 70% ગળું નહીં કપાઈ ગયું અને ઘટના સ્થળે ખલાસ થઈ, ઓફ થઈ ગઈ. તો મારું કહેવાનું એવું છે કે દરેકને આગળ સરિયો લગાવી દેવો જોઈએ. આજ મારે અહીંયા બનાવ બન્યો છે એનું મને બહુ દુઃખ છે. અત્યાર સુધી આપણે એવું જાણી કે આપણે સામાન્ય માનતા કે ભાઈ કોઈ જરૂર નહીં, કોઈ જરૂર નહીં, પણ આ વસ્તુ જરૂર છે. દરેક ગાડીને લગાવી જ દેવાનો.
અને એવું કહેવું છે, આ ચાઇના દોરી છે ને એ ન વાપરે અને નાના બાળકોના જીવ જાય છે, એવું બધું થાય છે.
દીકરી કેવી રીતના આવતી હતી ને શું ઘટના બની?
દીકરી જોબે ગઈ હતી હીરાબાગથી મોટા વરાછા આવતી હતી, નાના વરાછાના ઢાળના પુલ ઉપર અને આ રીતનું બની ગયું છે, દોરી અડી ગઈ ગળામાં.
તો ઉત્તરાયણ પહેલા જીવલેણ બનતી આ ચાઇનીઝ દોરી. બે દ્રશ્યો સુરતના અને રાજકોટના કે જે સુરતમાં ગઈકાલે પણ દોરી વાગતા એક યુવતીનું મોત નીપજ્યું છે. તો આ તરફ રાજકોટના જેતપુરમાં પણ એક યુવક બાઇક પરથી પસાર થઈ રહ્યો હતો, તે જ દરમિયાન તેને ગળાના ભાગે દોરી વાગી હતી અને તે ઈજાગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ પણ ખસેડાયો હતો. સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દિયોદરમાં એપીએમસી ચેરમેનનું રાજીનામું. ચેરમેન પદેથી ઈશ્વર તરકનું રાજીનામું. ચેરમેન અને સંચાલન મંડળના મતભેદને કારણે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. ભારે ખેંચતાણ વચ્ચે દિયોદર બજાર સમિતિના ચેરમેનની ખુરશી ખાલી થતા રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તો અનેક બદલાયેલ છે, પરંતુ યુનિવર્સિટીના વિવાદનો અંત નથી આવતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેમની સામે રાજ્ય સરકાર દ્વારા તપાસ ચાલી રહી છે તેવા ગીતેશ જોશીને પરીક્ષા વિભાગનું સુપરવિઝન સોંપવામાં આવ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ દ્વારા આ નિર્ણય લેવાતા વિવાદ સર્જાયો છે. હાલ પરીક્ષા વિભાગમાં પારદર્શિકતાને લઈ અને સવાલ પણ ઉભા થઈ રહ્યા છે, જેને લઈ અને અનેક મુદ્દે હાલ અત્યારે તપાસ ચાલી રહી છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી પણ માંગ કરવામાં આવી. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિએ તપાસ સરકારનો વિષય છે તેમ કહી અને લૂલો બચાવ કરતા પણ નજરે પડ્યા.
પરીક્ષા નિયામક નિવૃત્ત થાય તે પહેલાં પરીક્ષા વિભાગની જે અનુભવ આધારિત જે કામગીરી છે અને પરીક્ષા વિભાગનું કામ ખોરવાઈ ન જાય તે હેતુ સબબ જ ડૉક્ટર જોશીને ત્યાં પરીક્ષા વિભાગમાં મૂકવામાં આવેલા છે. અને પરીક્ષા વિભાગમાં હાલ જે કામગીરી સોંપવામાં આવેલી છે એ પણ કોઈ ખાનગી કામ સોંપવામાં આવેલું નથી, એ વહીવટી પ્રક્રિયા જ છે. એને ગોધરા યુનિવર્સિટીમાં જ્યારે હતા એ દરમિયાન સરકારશ્રી તરફથી અહીં એક અરજી મળેલી અને એક ખાતાકીય તપાસની એક સમિતિ રચાણી હતી અને સમિતિએ એનો રિપોર્ટ સબમિટ કર્યો છે. આ એક વહીવટી પ્રક્રિયા છે, આમાં કોઈ જ્ઞાતિવાદને કે કોઈ બીજા અંગત રાગદ્વેષ પૂર્વગ્રહની મેટર નથી.
22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. અમદાવાદમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમસી સ્ટેન્ડિંગ કમિટીએ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. 21 જાન્યુઆરીએ શહેરમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. તમામ ઝોનમાં બે લોક ડાયરા યોજાશે. તો હવામાન વિભાગ હાલ અત્યારે હવામાન કેવું રહેશે તેને લઈ માહિતી આપી રહ્યું છે. સીધા જઈશું ત્યાં.
और जो टेम्परेचर रियलाइज हुआ है मतलब आज की डेट में अहमदाबाद और गांधीनगर में मिनिमम टेम्परेचर वो है अहमदाबाद में 16.5 डिग्री सेल्सियस और गांधीनगर में 13.4 डिग्री सेल्सियस। और सबसे जो लोवेस्ट टेम्परेचर रियलाइज हुआ है वो है नलिया में 6.4 डिग्री सेल्सियस। और बात करेंगे मतलब जो मिनिमम टेम्परेचर फोरकास्ट की, तो आने वाले मतलब 2 दिनों में जो फोरकास्ट है वो नो लार्ज चेंज है। उसके बाद 2 से 3 डिग्री सेल्सियस टेम्परेचर फॉल होने की पूर्वानुमान है।
सर, क्या रीज़न है कि नलिया में इतना कम टेम्परेचर है और ये अहमदाबाद, गांधीनगर और सब में इतना ज़्यादा है?
एक्चुअली जो नलिया में है वो जो विंड है वो नॉर्दर्ली प्रिवेल कर रही है, इसलिए वहाँ पे टेम्परेचर मतलब मिनिमम हुआ है जो 6.4 डिग्री सेल्सियस रिकॉर्ड हुआ है। और जो मतलब अहमदाबाद और गांधीनगर की बात करेंगे तो जो वहाँ पे यहाँ पे जो विंड है वो विंड थोड़ा सा मतलब ईस्टर्ली कंपोनेंट भी था, इसलिए यहाँ पे टेम्परेचर ज़्यादा था as compare to Naliya.
Sir, Uttarayan में पवन कैसा रहेगा?
Uttarayan में जो पवन है मतलब उत्तरायण मतलब 14 जनवरी का, उसमें जो विंड की डायरेक्शन है वो है नॉर्थ वेस्टर्ली टू नॉर्दर्ली और जो विंड की स्पीड रहेगी वो 15 से 20 किलोमीटर पर आवर की रहेगी।
ओके सर, उत्तर पश्चिम से, नॉर्थ वेस्टर्ली से?
ओके, north westerly to northerly.
उत्तर पूर्व उत्तर।
हाँ।
તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. 6.4 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર જોવા મળ્યું હતું. હવામાન વિભાગની શિયાળાને લઈ આગાહી કરવામાં આવે છે. નલિયામાં સૌથી ઓછું 6.4 ડિગ્રી જેટલું તાપમાન સામે આવ્યું છે, જ્યારે ઉત્તરાયણના દિવસે 15થી 16 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાશે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું.